તો નમસ્કાર દર્શક મિત્રો સમાચાર આવી રહ્યા છે વાગરાથી વાગરાના સારંગ ગામમાં શંકાસ્પદ કાર જણાવતા ગ્રામજનોએ પીછો કર્યો અજાણ્યા ઈસમો હાથ ટાળી આપી રફુ ચક્કર થઈ ગયા રાત્રિના સમયે સારંગામમાં એક શંકાસ્પદ કાર જોવા મળી હતી ગ્રામજનોએ પીછો કરવા છતાંય હાથ ન લાગી ફરાર થઈ ગયા હતા સમગ્ર ઘટના અંગે વાત કરીએ તો ગત રાત્રિના લગભગ બે વાગ્યાના આસપાસમાં સારંગના યુવાનો કાર લઈને બહાર ગયા હતા જેઓ રાત્રિના સમયે ઘરે પરત આવી રહ્યા હતા ગામમાં પ્રવેશતા જ એક શંકાસ્પદ ઝાયલો કાર નજરે પડી હતી કારમાં સવાર યુવકને શંકાસ્પદ ગતિવિધિ જણાતા તેઓ નજદીક જઈ રહ્યા હતા જો કે તેઓ પહોંચે તે પહેલા જ અજાણ્યા ઈસમો ઝાયલો કાર ફૂલ સ્પીડમાં હંકારી મૂકી હતી થોડા દિવસ પહેલા જ આ ગામમાં ચોરી થઈ હોવાથી ગ્રામજનો પણ સતર્ક બન્યા હતા જેથી ગ્રામજનોએ તેઓનો પીછો કર્યો હતો તે દરમિયાન સારંદથી સાયખા માર્ગ પર ટર્નિંગ નજીક જાયલો કાર રોડ નીચે ઉતરી ગઈ હતી દરમિયાન પીછો કરી રહેલા ગ્રામજનો પણ નજદીક આવી પહોંચ્યા હતા પરંતુ કારમાંથી પાંચ જેટલા ઈસમો નીચે હતા જેથી ગ્રામજનો ભયભીત બની તેઓને પકડવાની હિંમત ન કરી ઉતરેલા ઈસમો કાર ને રોડ ઉપર ખસેડી ફરીથી કાર હંકારી મૂકી હતી અને તેઓ કોઠિયા માર્ગ તરફ ભાગ્યા હતા ગ્રામજનોએ હિંમત દાખવી સતત તેઓનો પીછો કરી રહ્યા હતા આ દરમિયાન તેઓએ વાગરા પોલીસને પણ જાણ કરી હતી જેથી પોલીસ પણ એક્ટિવ થઈ ગઈ હતી અને તાત્કાલિક દહેજ સહિત આસપાસના વિસ્તારોમાં નાકાબંધી કરી હતી જાયલો કાર ત્યાંથી વહિયલ થઈ અને ત્યાંથી પહાજ માર્ગે પડી ગઈ હતી ગ્રામજનો સતત પીછો કરતા હતા આ દરમિયાન પહાજ ગામ નજીક જીઆરડી જવાન ઉપર ગાડી ચલાવવાનો પણ પ્રયાસ કર્યો હતો જોકે તેનો આભાદ બચાવ થયો હતો અજાણ્યા ઈસમો પહાજથી રોજા ટંકડિયા માર્ગે ફૂલ સ્પીડે કાર બગાડી ફરાર થઈ ગયા હતા ગ્રામજનોનું કહેવું છે કે જાયલો કારમાં પાંચ જેટલા ઈસમો હતા જેમના પહેરવેશ થી શીખ જ્ઞાતિના લાગતા હતા અને કારમાં ડુક્કર પણ જોવાયા હતા જેથી ડુક્કર પકડવા આવેલા હોવાનું પ્રાથમિક અનુમાન લગાવ્યું છે જો કે પોલીસ વિસ્તારના તમામ સીસીટીવી ફૂટેજ ચકાસી રહી છે અને શંકાસ્પદ કારની તપાસ કરી રહી છે નાઇમડીવાનો રિપોર્ટ ન્યૂઝ ટુડે વાગડા